નમસ્કાર. ચાલો, આજે આપણે સીધા જ મુદ્દા પર આવીએ. આપણે માર્ચ બે હજાર પચીસની બોર્ડ પરીક્ષાના સામાજિક વિજ્ઞાનના પેપરનું સોલ્યુશન જોવાના છીએ અને ખાસ કરીને આપણે વિભાગ એને એકદમ વિગતવાર સમજીશું, જેથી પરીક્ષાની તૈયારી એકદમ પાકી થઈ જાય.
અને હા, શરૂ કરતા પહેલા એક બહુ જ ખાસ વાત. આ જે આખું સોલ્યુશન છે ને, એ શ્રી માધ્યમિક શાળા સિમરના અનુભવી શિક્ષક શ્રી ભાવેશ સરે તૈયાર કર્યું છે. એટલે આપણે જે જવાબો જોઈશું ને, એ એકદમ સચોટ અને ભરોસાપાત્ર છે.
તો ભાગ એમાં સૌથી પહેલો સવાલ આવે છે જોડકાનો. ચાલો, એને જ પહેલાં સોલ્વ કરીએ અને જોઈએ કે સાચા જવાબો કયા છે. ઓકે, તો આ રહ્યા સાચા જવાબો. જુઓ, કીર્તિ તોરણ એ છે વડનગરમાં. જરીકામ માટે તો સુરત જ ઓળખાય છે, ખરું ને? પછી સ્તંભ લેખો જે છે એ બ્રાહ્મી લિપિમાં લખાયેલા છે. એલિફન્ટાનું જૂનું નામ હતું ધારાપુરી. અને હા, ભારતનું સૌથી જૂનું મ્યુઝિયમ એટલે કે ભારતીય સંગ્રહાલય એ કોલકાતામાં છે. જોયું, બધા જવાબો કેવા આપણી સંસ્કૃતિ અને ઇતિહાસ સાથે જોડાયેલા છે. ચાલો, જોડકા તો થઈ ગયા. હવે વારો છે ખરા ખોટા વિધાનોનો. જોઈએ કે આપણી સમજ કેટલી પાક્કી છે. પહેલું વિધાન જોઈએ. તો પહેલું સ્ટેટમેન્ટ પર્યાવરણને લગતું છે. સવાલ એ છે કે અનામત જંગલમાં લાકડા વીણવા કે પશુ ચરાવવા માટે સ્થાનિક લોકોને પ્રવેશવાની છૂટ હોય છે? શું લાગે છે?
ના, આ વિધાન ખોટું છે. અનામત જંગલોમાં પર્યાવરણની સુરક્ષા માટે આવી કોઈ પણ પ્રવૃત્તિ પર સખત પ્રતિબંધ હોય છે.
હવે બીજું વિધાન, અર્થશાસ્ત્રમાંથી. દેશની કુલ રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગવાથી માથાદીઠ આવક મળે છે. શું આ વ્યાખ્યા સાચી છે?
હા, આ તો અર્થશાસ્ત્રનો એકદમ પાયાનો નિયમ છે, એટલે આ વિધાન બિલકુલ સાચું છે.
આગળ વધીએ. આ વિધાન ગુજરાત સરકારની સબળા યોજના વિશે છે. એવું કહે છે કે કિશોરીઓને પોષણ અને કૌશલ્ય વિકાસ માટે આ યોજના અમલમાં છે.
અને હા, આ વાત એકદમ સાચી છે. આ એક બહુ જ મહત્વની સરકારી યોજના છે, એટલે આ વિધાન ખરું છે.
ચોથું વિધાન છે ગ્રામ પંચાયત અને નગરપાલિકામાં અનામત બેઠકો વિશે, કે અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે બેઠકો અનામત હોય છે. અને આ પણ સાચું છે. આપણા બંધારણમાં જ સામાજિક ન્યાય માટે આ જોગવાઈ કરવામાં આવેલી છે. અને ખરા ખોટામાં છેલ્લું વિધાન એવું કહે છે કે બે હજાર અગિયારના આંકડા મુજબ ભારતમાં સૌથી વધુ વૃદ્ધોની વસ્તી અરુણાચલ પ્રદેશમાં છે.
પણ ના, આ માહિતી સાચી નથી, એટલે આ વિધાન ખોટું ગણાશે.
ઓકે, હવે આગળ વધીએ અને જોઈએ ખાલી જગ્યાઓ અને બહુવિકલ્પીય પ્રશ્નો. આ તો ફટાફટ જવાબ આપવાનો વિભાગ છે. ચાલો, શરૂ કરીએ.
તો ખાલી જગ્યાના જવાબો પર નજર કરીએ. પહેલું, કૃષ્ણરાજ સાગર યોજના એ કાવેરી નદી પર છે. બીજું, ગરીબી રેખાનો ખ્યાલ સૌથી પહેલા ડબ્લ્યુએચઓના નિયામક બ્યોર્ડ ઓરે એ આપ્યો હતો. ત્રીજું, ગ્રાહકોને ચાર અધિકાર આપનાર અમેરિકન પ્રમુખ હતા જ્હોન એફ કેનેડી. ચોથું, ભારે વાહનો માટે નિયમ છે કે એમણે ડાબી બાજુની લેનમાં જ ચાલવું જોઈએ. અને પાંચમું, ઊર્જાનો મુખ્ય સ્ત્રોત તો સૂર્ય જ છે. હવે વારો છે વિકલ્પવાળા પ્રશ્નોનો. જૈવ આરક્ષિત ક્ષેત્ર, એનો સાચો જવાબ છે ડી, પંચમઢી. કયો રેશમનો પ્રકાર નથી? તો જવાબ છે ડી, ઝીંગા. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન, એ તો એ અમદાવાદ છે. ગ્રાહક સુરક્ષા નિયમોનો અમલ બી અઢાર ફેબ્રુઆરી નાઇન્ટીન એટી એટથી થયો અને હેલ્મેટનું મુખ્ય કામ એ માથા પરના આઘાતની અસર ઓછી કરવાનું છે. સિમ્પલ! ચાલો, હવે આપણે એવા પ્રશ્નો પર જઈએ જેમાં જવાબ બસ એક કે બે શબ્દોમાં જ આપવાનો હોય છે. આમાં આપણી યાદશક્તિ અને ચોકસાઈની કસોટી થશે. તો જોઈએ આ ચાર મહત્વના જવાબો. પહેલું, ઇન્ટરનેશનલ ફૂડ સર્ટિફિકેશન માટેની સંસ્થા છે કોડેક્સ એલિમેન્ટેરિયસ કમિશન. બીજું, પાંદડા જે કાર્બન શોષે છે એ ક્રિયાને આપણે પ્રકાશ સંશ્લેષણ કહીએ છીએ. ત્રીજું, ખાનગી ક્ષેત્ર પરના નિયંત્રણો ઓછા કરવાની નીતિ એટલે ઉદારીકરણ. અને છેલ્લું, નદીમાં જોવા મળતું એક લુપ્તપ્રાય પ્રાણી છે જળબિલાડી.
પ્રશ્ન બેંકના વિભાગ બીના જવાબોને એકદમ સરળ રીતે સમજી લઈએ. આપણે પ્રશ્ન નંબર પચીસથી શરૂ કરીને સાડત્રીસ સુધીના દરેક સવાલ અને તેના જવાબની વિગતવાર ચર્ચા કરીશું.
આ પ્રશ્ન પચીસ છે કે ભારતનો સાંસ્કૃતિક વારસો આટલો બધો વિવિધ અને સમૃદ્ધ કેમ છે? એનું કારણ બહુ સીધું છે. સદીઓથી અલગ અલગ પ્રજાઓ ભારતમાં આવી અને અહીં જ વસી ગઈ. આર્યો હોય, મુઘલો હોય કે પછી અંગ્રેજો, દરેક પોતાના રીતરિવાજો, કળા અને જ્ઞાન સાથે લાવ્યા. આ બધું અહીંની સંસ્કૃતિ સાથે ભળી ગયું અને એનાથી આપણું શિલ્પ, સ્થાપત્ય, સાહિત્ય અને સંગીત ખૂબ જ સમૃદ્ધ બન્યું. અને આ જ મેળાવડામાંથી પેલો મહાન વિચાર જન્મ્યો, વસુધૈવ કુટુંબકમ, એટલે કે આખી દુનિયા એક પરિવાર છે.
હવે આવે છે પ્રશ્ન છવ્વીસ, જે મોંગોલોઇડ પ્રજા વિશે છે. આ લોકો ક્યાંથી આવ્યા? તો કે ઉત્તર પશ્ચિમ ચીનમાંથી તિબેટના રસ્તે ભારતમાં આવ્યા અને ઉત્તર પૂર્વના રાજ્યોમાં વસ્યા. એમની શારીરિક ઓળખ ખૂબ જ વિશિષ્ટ હતી, જેમ કે પીળો વર્ણ, ચપટો ચહેરો, ઉપસેલા ગાલ અને બદામ જેવી આંખો. તમને ખબર છે, એમના આ પીળા વર્ણને લીધે જ એમને કિરાત તરીકે પણ ઓળખવામાં આવતા હતા.
ચાલો, હવે પ્રશ્ન સત્યાવીસ જોઈએ. આ એક કોયડા જેવું છે. અહીં એક ઓળખાણ આપવાની છે. પહેલી હિન્ટ છે, એવું કયું નૃત્ય છે જે ઉત્તર ભારતમાં વિકસ્યું અને વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે જોડાયેલું છે? વિચારો જોઈએ.
અને તરત જ બીજી હિન્ટ, એ કયો વેદ છે જેને સંગીતનો વેદ કહેવામાં આવે છે, જેમાં સંગીતની ગંગોત્રી સમાયેલી છે? આ બંને એક જ પ્રશ્નના ભાગ છે.
અને આ રહ્યા એના સાચા જવાબો. ઉત્તર ભારતીય નૃત્ય સ્વરૂપ છે કથક અને સંગીતનો વેદ છે સામવેદ. આ બંને આપણી કળા અને સંસ્કૃતિના ખૂબ જ મહત્વના અંગ છે. પરીક્ષા માટે આ બંને નામ ખાસ યાદ રાખવા જેવા છે. સરસ, તો પહેલો વિભાગ અહીં પૂરો થાય છે. હવે આપણે જઈએ છીએ બીજા વિભાગ તરફ, જે છે અર્થતંત્ર અને સંસાધનો. ચાલો જોઈએ, આમાં કયા પ્રશ્નો છે?
પ્રશ્ન અઠ્ઠાવીસ પર્યટન વિશે છે. પર્યટનને ધુમાડા વગરનો ઉદ્યોગ કહેવાય છે. પણ કેમ? કારણ કે એ કોઈ પ્રદૂષણ ફેલાવ્યા વગર સ્થાનિક અર્થતંત્રને અમુક મજબૂત બનાવે છે. વિચારો, જ્યારે કોઈ જગ્યાએ પ્રવાસીઓ આવે ત્યારે હોટેલ, ટ્રાન્સપોર્ટ અને ગાઈડ જેવી સીધી નોકરીઓ તો ઊભી થાય જ છે, પણ સાથે સાથે સ્થાનિક કારીગરોની બનાવેલી વસ્તુઓ પણ વેચાય છે. પ્રવાસીઓ જે પણ ખર્ચ કરે છે એનાથી આખા વિસ્તારની આવક વધે છે.
હવે એક ખૂબ જ ગંભીર મુદ્દો, પ્રશ્ન ઓગણત્રીસ, પાણીની અછતના કારણો. આજે પાણીની તંગી કેમ વધી રહી છે? એક તો વસ્તી વધી રહી છે, શહેરો મોટા થઈ રહ્યા છે, એટલે પાણીનો વપરાશ પણ વધ્યો છે. ખેતીમાં પણ રોકડિયા પાકો ઉગાડવા માટે ભૂગર્ભ જળનો બેફામ ઉપયોગ થાય છે. અને સૌથી ચિંતાની વાત એ છે કે ઉદ્યોગો અને ઘરોનું ગંદુ પાણી આપણા શુદ્ધ પાણીના સ્ત્રોતોને બગાડી રહ્યું છે. આ બધું ભેળું થઈને એક મોટો ખતરો બની રહ્યો છે.
આગળ પ્રશ્ન ત્રીસમાં બે વ્યાખ્યાઓ છે. પહેલી છે ભૂતાપીય ઊર્જા. આ શું છે? બહુ જ સરળ છે. પૃથ્વીના પેટાળમાં, એટલે કે ખૂબ ઊંડે જે ગરમી છે, એ ગરમીનો ઉપયોગ કરીને પાણીની વરાળ બનાવીને વીજળી પેદા કરવી. આ એકદમ સ્વચ્છ ઊર્જા છે, કારણ કે એમાં કોઈ પ્રદૂષણ થતું નથી.
અને બીજી વ્યાખ્યા છે ખનીજ. ખનીજ એટલે શું? તો ખનીજ એટલે એવો પદાર્થ જે કુદરતી રીતે બન્યો હોય, જેનો એક ચોક્કસ રાસાયણિક બંધારણ હોય અને જે આપણને જમીનમાંથી ખોદકામ દ્વારા મળે, જેમ કે લોખંડ, કોલસો કે સોનું.
પ્રશ્ન એકત્રીસ છે તાંબાની ઉપયોગિતા વિશે. તાંબુ તો આપણા જીવનમાં બધે જ છે. એનો સૌથી મોટો ઉપયોગ વીજળી ઉદ્યોગમાં થાય છે. કેમ? કારણ કે એ વીજળીનું ઉત્તમ સુવાહક છે, એટલે જ વાયરો, મોટરો, ફ્રીજ બધે જ તાંબુ વપરાય છે. આ સિવાય વાસણો બનાવવામાં, સિક્કા બનાવવામાં અને જસત સાથે ભેળવીને પિત્તળ કે કલાઈ સાથે ભેળવીને કાંસુ જેવી મિશ્રધાતુઓ બનાવવામાં પણ એનો ભરપૂર ઉપયોગ થાય છે.
ચાલો, હવે આપણે ત્રીજા વિભાગમાં આવી ગયા છીએ. અહીં આપણે વાત કરીશું આપણા દેશના મુખ્ય ઉદ્યોગો અને દેશની કરોડરજ્જુ સમાન માળખાકીય સુવિધાઓની. પ્રશ્ન બત્રીસ છે આપણા કાપડ ઉદ્યોગ સામેના પડકારો વિશે. આપણો કાપડ ઉદ્યોગ ખૂબ જૂનો અને જાણીતો છે, પણ આજે એને ઘણી મુશ્કેલીઓ નડી રહી છે. જેમ કે આપણી મશીનરી હજુ પણ જૂની છે, વીજળીનો પુરવઠો અનિયમિત રહે છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં સિન્થેટિક કપડાં સામે ટકવું પડે છે.
ઉપરથી બાંગ્લાદેશ જેવા દેશો ખૂબ સસ્તામાં કપડાં બનાવે છે, જેની સામે સ્પર્ધા કરવી અઘરી છે. પ્રશ્ન તેત્રીસ ખૂબ રસપ્રદ છે. શણ ઉદ્યોગ મોટાભાગે પશ્ચિમ બંગાળમાં જ કેમ વિકસ્યો? એનું કારણ છે કે શણ માટે જે કંઈ પણ જોઈએ એ બધું ત્યાં કુદરતી રીતે જ હાજર છે. શણ ઉગાડવા માટે ગંગા નદીની ફળદ્રુપ જમીન, શણને સાફ કરવા માટે હુગલી નદીનું પાણી, કામ કરવા માટે સસ્તા મજૂરો અને માલ બહાર મોકલવા માટે કોલકાતા જેવું મોટું બંદર, બધું જ એક જગ્યાએ છે. પ્રશ્ન ચોત્રીસ છે ભારતીય રેલવેની ઉપયોગિતા વિશે. રેલવેને તો આપણા દેશની જીવાદોરી કહેવાય છે અને સાચું પણ છે. તે ભારતનું સૌથી મોટું સરકારી સાહસ છે. ભારે માલસામાનની હેરફેર હોય કે લાખો લોકોની રોજિંદી મુસાફરી, રેલવે વગર શક્ય જ નથી. દુષ્કાળમાં અનાજ પહોંચાડવાથી લઈને સરહદ પર સૈનિકોને પહોંચાડવા સુધી દરેક જગ્યાએ રેલવેની ભૂમિકા ખૂબ જ મહત્વની છે. તે ખરેખર દેશને એક તાંતણે બાંધે છે. અને આ સાથે આપણે પહોંચી ગયા છીએ આપણા છેલ્લા, એટલે કે ચોથા વિભાગમાં, જેનું નામ છે વિકાસ, પર્યાવરણ અને લોકકલા. ચાલો, આ વિભાગના પ્રશ્નો પણ જોઈ લઈએ. પ્રશ્ન પાંત્રીસ પૂછે છે કે ભારતના આર્થિક વિકાસના પુરાવા કયા છે? આપણે કઈ રીતે કહી શકીએ કે દેશ વિકાસ કરી રહ્યો છે? તો જુઓ, આઝાદી પછી આપણા દેશની કુલ આવક અને લોકોની માથાદીઠ આવક સતત વધી છે. લોકોનું જીવન ધોરણ સુધર્યું છે, એટલે કે હવે વધુ લોકોને સારું ભોજન, ઘર, શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ મળે છે. ખેતી, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રે થયેલો વિકાસ એ આર્થિક પ્રગતિના સ્પષ્ટ સંકેતો.
આગળનો પ્રશ્ન છત્રીસ છે, પર્યાવરણની સુરક્ષા માટે કયા ઉપાયો લેવાયા છે? આની શરૂઆત ઓગણીસો બોતેરની સ્ટોકહોમ પરિષદ પછી થઈ હતી. ત્યાર પછી ભારતે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ બનાવ્યા. પાંચ જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવાનું શરૂ કર્યું. ઉદ્યોગો માટે કચરાના નિકાલના કડક નિયમો બનાવ્યા અને ઓઝોન સ્તરને નુકસાન કરતા સીએફસી ગેસના ઉપયોગ પર પણ પ્રતિબંધ મૂક્યો. આ બધા પગલાં પર્યાવરણને બચાવવા માટે ખૂબ જરૂરી હતા.
અને હવે આપણો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન સાડત્રીસ, ગુજરાતની શાન એવી ભવાઈ કલા વિશે છે. ભવાઈ લગભગ સાતસો વર્ષ જૂની લોકનાટ્ય કલા છે, જેની શરૂઆત અસાઈત ઠાકરે કરી હતી. તેની સૌથી મોટી ખાસિયત એ છે કે તે ઓછા ખર્ચે મનોરંજન તો આપે જ છે, પણ સાથે સાથે સમાજની બદીઓ પર કટાક્ષ કરીને સારો સંદેશ પણ આપે છે. ભૂંગળ એ તેનું મુખ્ય વાજિંત્ર છે અને પરંપરાગત રીતે પુરુષો જ સ્ત્રીના પાત્રો ભજવતા.
નમસ્કાર. ચલો, આજે આપણે સામાજિક વિજ્ઞાનના બોર્ડના પેપરના વિભાગ સીને બરાબર સમજી લઈએ.
આપણો પહેલો જ સવાલ આપણને હજારો વર્ષ પાછળ લઈ જાય છે, સિંધુ ખીણની સંસ્કૃતિમાં. સવાલ એ છે કે એ સમયની નગર રચના, ખાસ કરીને ત્યાંના રસ્તાઓ, આજના મોડર્ન સિટી પ્લાનિંગ માટે પણ એક પ્રેરણા કેમ છે?
અને આમાં સૌથી મજાની વાત શું છે ખબર છે?
એની સેલ્ફ ક્લિનિંગ ડિઝાઇન, મતલબ કે એના સીધા રાજમાર્ગો એવી રીતે બનાવેલા હતા કે પવન ફૂંકાય ને એટલે કચરો આપોઆપ સાફ થઈ જાય, કોઈ વળાંક જ નહીં. અને બધા રસ્તાઓ એકબીજાને બરાબર કાટખૂણે મળતા, જેનાથી આખું શહેર એકદમ વ્યવસ્થિત ચોકડીઓવાળું લાગતું. આ જ બધા સિદ્ધાંતો આજના શહેરી આયોજનનો પાયો છે. ચાલો, હવે વાત કરીએ આપણા ગુજરાતના ગૌરવની. સવાલ છે મોઢેરાના પ્રખ્યાત સૂર્ય મંદિર વિશે, જે ખરેખર કળા, વિજ્ઞાન અને શ્રદ્ધાનો અદ્ભુત સંગમ છે. આજ તો કમાલ છે પ્રાચીન ભારતીય સ્થાપત્યની, જ્યાં વિજ્ઞાન અને કળા એકબીજામાં ભળી જાય છે. મંદિરની રચના જેવી રીતે કરાઈ છે કે વર્ષના અમુક ખાસ દિવસોમાં સૂર્યોદયનું પહેલું કિરણ સીધું ગર્ભગૃહમાં પ્રવેશીને સૂર્યપ્રતિમાના મુકુટ પર જે મણિ હોય એને પ્રકાશિત કરે. વિચાર તો કરો, એ જમાનામાં પણ કેટલું સચોટ ખગોળશાસ્ત્ર અને વાસ્તુકળાનું જ્ઞાન હશે.
ચાલો, હવે એક બહુ જ અગત્યના મુદ્દા પર વાત કરીએ, ભૂમિ સંરક્ષણ. જમીન એ આપણા જીવનનો આધાર છે, પણ એનું ધોવાણ એક બહુ જ મોટી સમસ્યા છે. તો આપણે એને બચાવવા માટે શું કરી શકીએ? ચાલો, એના ઉપાયો જોઈએ. અહીંયા સમજવા જેવી વાત એ છે કે આ દરેક ઉપાય જમીન ધોવાણના કોઈ ચોક્કસ કારણને પકડીને કામ કરે છે. જેમ કે પહાડોમાં સીડી જેવા પગથિયાવાળા ખેતરો બનાવીએ તો પાણીનો વેગ ઘટે અને રણની બાજુમાં ઝાડની આખી લાઈન ઉગાડીએ તો પવનથી ઉડતી માટી અટકે. આ બધા એકદમ પ્રેક્ટિકલ અને અસરકારક ઉપાયો છે.
ચાલો, હવે વિષય બદલીએ અને થોડા સામાજિક આર્થિક મુદ્દાઓ પર આવીએ. આપણો બીજો વિભાગ સંસાધન, બેરોજગારી અને ગ્રાહક સુરક્ષા વિશે છે. આ એવા મુદ્દાઓ છે જે આપણા રોજિંદા જીવન સાથે સીધા જોડાયેલા છે. પ્રશ્ન એકતાલીસની શરૂઆત આ મૂળભૂત સમસ્યાથી કરીએ. જો, આ એકદમ સીધું ગણિત છે. એક બાજુ છે આપણી જરૂરિયાતો, જે ક્યારેય પૂરી નથી થતી અને સતત વધતી જ જાય છે. અને બીજી બાજુ છે પૃથ્વી પરના સંસાધનો, જે લિમિટેડ છે, મર્યાદિત છે. આ જે અસંતુલન છે એના કારણે જ સંસાધનોનું આયોજન કરવું ખૂબ જરૂરી બની જાય છે.
તો આનો ઉકેલ શું? એના માટે બે રસ્તા છે, આયોજન અને સંરક્ષણ. આયોજન એટલે કે પહેલાં તો એ જાણવું કે આપણી પાસે કયા સંસાધનો કેટલા છે અને પછી એનો સમજી વિચારીને ઉપયોગ કરવો. અને સંરક્ષણનો સીધો મતલબ છે બચત કરવી, જેથી ભવિષ્યની પેઢી માટે પણ કંઈક બચે. આ બંને વસ્તુઓ સાથે મળીને જ કામ કરે છે.
ચાલો, હવે એક એવી સમસ્યાની વાત કરીએ જે આપણા સમાજને અંદરથી ખોખલો કરી રહી છે, બેરોજગારી. એની અસર વ્યક્તિ, કુટુંબ અને આખા દેશ પર શું થાય છે?
એટલે તમે જુઓ, આ ખાલી પૈસાની વાત નથી. આની અસર કેટલી બધી જગ્યાએ થાય છે. યુવાનો હતાશ થઈને ખોટા રસ્તે ચડી શકે છે, પરિવારોની આર્થિક સ્થિતિ બગડે છે અને સમાજમાં અસમાનતા અને તણાવ વધે છે. આની અસર બહુ મોટી અને ગંભીર હોય છે.
અને હા, જો આપણી સાથે ક્યારે કોઈ છેતરપિંડી થાય તો ચૂપ નથી બેસવાનું. આપણી પાસે ન્યાય મેળવવાનો અધિકાર છે. આ સ્લાઇડમાં ગ્રાહક અદાલતમાં ફરિયાદ કરવાની એકદમ સરળ રીત બતાવી છે. આ જાણકારી દરેક નાગરિક માટે ખૂબ જ ઉપયોગી છે.
ચાલો, હવે આપણે પહોંચ્યા છીએ છેલ્લા અને ત્રીજા ભાગમાં. આ વિભાગમાં આપણે સમાજ, ઉદ્યોગ અને સ્થાપત્યને લગતા કેટલાક મહત્વના સવાલો પર નજર નાખીશું. આ એક ખૂબ જ સંવેદનશીલ અને એટલો જ મહત્વપૂર્ણ સામાજિક મુદ્દો છે. આપણા ભારતીય સમાજમાં જે સ્ત્રી પુરુષ વચ્ચે ભેદભાવ જોવા મળે છે, એની પાછળ કયા કારણો જવાબદાર છે?
આ અસમાનતાના મૂળ સમાજમાં બહુ ઊંડે સુધી ફેલાયેલા છે, જેમ કે પુત્રજન્મની ઘેલછા, દીકરીઓના શિક્ષણ અને સ્વાસ્થ્ય પર ઓછું ધ્યાન આપવું અને સ્ત્રીઓને ફક્ત ઘર અને બાળકો સંભાળવા પૂરતી સીમિત કરી દેવી. આ બધા પરિબળો આ માટે જવાબદાર છે.
મતલબ કે આ બધી સમસ્યાઓનું મૂળ એક જ છે, એ છે આપણી જૂની પુરુષપ્રધાન માનસિકતા. જ્યાં સુધી સમાજની આ વિચારસરણી નહીં બદલાય, ત્યાં સુધી સાચી સમાનતા લાવવી ખૂબ જ મુશ્કેલ છે. ધારો કે કોઈને ફેક્ટરી નાખવી છે, તો એણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે? કોઈ પણ ઉદ્યોગ ક્યાં સ્થાપવો એ તેની સફળતા માટે બહુ જ જરૂરી છે. આ સ્લાઇડ એ જ બતાવે છે. કાચો માલ સહેલાઈથી મળવો જોઈએ, પાણી, વીજળી હોવા જોઈએ, ટ્રાન્સપોર્ટની સુવિધા હોવી જોઈએ, કામ કરવા માટે મજૂરો મળવા જોઈએ અને તૈયાર થયેલો માલ વેચવા માટે બજાર પણ નજીક હોવું જોઈએ.
ચાલો, હવે આવે છે એક ચિત્ર આધારિત સવાલ. આ જે ભવ્ય સ્થાપત્ય દેખાય છે એ છે કુતુબ મિનાર. એ દિલ્હીમાં આવેલું છે અને તેનું બાંધકામ ગુલામ વંશના સ્થાપક કુતુબઉદ્દીન ઐબકે શરૂ કરાવ્યું હતું.
અને હા, આ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. કુતુબુદ્દીન ઐબક તેનું બાંધકામ પૂરું કરી શક્યો નહોતો. એના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશે આ ભવ્ય મિનારનું કામ પૂર્ણ કરાવ્યું. સારું, તો આખા વિભાગના સવાલ જવાબ તો જોઈ લીધા. હવે ફટાફટ એક ક્વિક રિવિઝન કરી લઈએ, શું કહો છો? આનાથી પરીક્ષા પહેલા બધા મુખ્ય મુદ્દાઓ ફરીથી યાદ આવી જશે.
આ ટેબલ પર એક નજર નાખવાથી આખા વિભાગનો સારાંશ મળી જશે. મોહેન્જો-દડોના રસ્તાઓથી લઈને કુતુબ મિનાર સુધી દરેક પ્રશ્નનો મુખ્ય મુદ્દો અહીં ટૂંકમાં આપેલો છે. આ રિવિઝન માટે એકદમ પરફેક્ટ છે.
તો વિભાગ ડીમાં આપણો પહેલો સવાલ છે પ્રશ્ન નંબર સુડતાલીસ. સવાલ છે વલ્લભી વિદ્યાપીઠ વિશે. એ સમયે પ્રાચીન ગુજરાતમાં આવેલું આ એક એવું જ્ઞાન કેન્દ્ર હતું જેની નામના આખી દુનિયામાં હતી. ચાલો, એના વિશે થોડું વિગતે જાણીએ.
જો, આના જવાબમાં એ વાત પર ખાસ ભાર મૂકવાનો છે કે વલ્લભી વિદ્યાપીઠ કંઈ ખાલી ધાર્મિક શિક્ષણની જગ્યા નહોતી, પણ એ એક આખી યુનિવર્સિટી હતી. એ વખતના રાજાઓ, એટલે કે મૈત્રક વંશના શાસકો, એને એટલું બધું મહત્વ આપતા કે એના ખર્ચ માટે આખે આખું ગામ દાનમાં આપી દેતા. અને ભણાવવામાં શું આવતું? તો ખાલી બૌદ્ધ ધર્મ નહીં, પણ કાયદો, તર્ક, ગ્રામર, એસ્ટ્રોલોજી અને મેડિકલ સાયન્સ જેવા વિષયો પણ હતા. અને એડમિશન એ તો બહુ જ અઘરું હતું. વિદ્યાર્થીએ મોટા મોટા વિદ્વાનો સાથે શાસ્ત્રાર્થ એટલે કે ડિબેટ કરવી પડતી અને જે એમાં પાસ થાય એને જ પ્રવેશ મળતો. એટલે જ તો અહીંથી ભણેલા લોકોને રાજ્યમાં મોટા મોટા હોદ્દા મળતા.
ચાલો, હવે આગળ વધી વિભાગ ડીના આપણા બીજા સવાલ તરફ. પ્રશ્ન નંબર અડતાલીસ. આ સવાલ ગણિતના ક્ષેત્રમાં પ્રાચીન ભારતના યોગદાન વિશે છે, જે ખરેખર અદ્ભુત છે.
આ જવાબની શરૂઆત જ ભારતની દુનિયાને આપેલી સૌથી મોટી ભેટથી થાય છે અને એ છે શૂન્યની શોધ. આપણા મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટે શૂન્યની શોધ કરી અને આખી દુનિયામાં ગણિત અને વિજ્ઞાનનો ચહેરો જ બદલી નાખ્યો.
અને વાત અહીં જ નથી અટકતી. આર્યભટ્ટે એમના ગ્રંથ આર્યભટ્ટીયમમાં પાઈ એટલે કે પાઈની કિંમત પણ આપી હતી અને એ પણ એટલી સચોટ કે જે આજના આધુનિક કેલ્ક્યુલેશનની એકદમ નજીક છે.
આ કોષ્ટક પરથી એકદમ સ્પષ્ટ થઈ જાય છે કે ગણિતમાં ભારતનું પ્રદાન કેટલું મોટું હતું. આર્યભટ્ટે શૂન્ય અને દશાંશ પદ્ધતિ આપી, તો ભાસ્કરાચાર્યે લીલાવતી ગણિત જેવા ગ્રંથો લખીને ગણિતને સહેલું બનાવ્યું. બ્રહ્મગુપ્તે અલગ અલગ પ્રકારના સમીકરણો શોધ્યા અને બોધાયને તો છેક પાયથાગોરસના પ્રમેય જેવો જ સિદ્ધાંત એનાથી પણ પહેલાં આપી દીધો હતો. પરીક્ષામાં જવાબ લખતી વખતે આ બધા મુદ્દા ચોક્કસપણે આવરી લેવા.
હવે આપણે આવી ગયા છે પ્રશ્ન નંબર ઓગણપચાસ પર. આ સવાલ એ જાણવા માંગે છે કે પ્રાચીન અને મધ્યયુગમાં આખી દુનિયામાં ભારતનું સ્થાન શું હતું, એનું મહત્વ શું હતું? આ જવાબ માટે ચાર મુખ્ય વાતો યાદ રાખવાની છે. પહેલી, આપણી સંસ્કૃતિની મોટાઈ. બહારથી જે કોઈ આવ્યું, આપણે એમને અપનાવી લીધા. બીજી વાત છે આપણું સ્થાપત્ય, જે હડપ્પાના નગર નિયોજનથી શરૂ થઈને તાજમહલ સુધી પહોંચે છે. ત્રીજું, આપણું જ્ઞાન. વેદ અને ઉપનિષદના જ્ઞાનને કારણે જ ભારતને દુનિયાએ જગતગુરુ માન્યું. અને ચોથું, આપણી યુનિવર્સિટીઓ. નાલંદા અને તક્ષશિલા જેવી જગ્યાએ દુનિયાભરમાંથી લોકો ભણવા આવતા હતા. આ ચારેય મુદ્દા ભેગા થઈને ભારતનું મહત્વ દર્શાવે છે.
સારું, તો હવે આપણે પ્રાચીન ભારતમાંથી આવી જઈએ આધુનિક ભારતમાં. હવે બીજા ભાગમાં આપણે વાત કરીશું કૃષિ ક્ષેત્રમાં આવેલા જબરદસ્ત ફેરફારોની.
આ વિભાગનો આપણો પહેલો સવાલ છે પ્રશ્ન નંબર પચાસ. સવાલ એ છે કે આઝાદી પછી ભારતની ખેતીને સુધારવા માટે કયા મોટા સંસ્થાકીય સુધારા કરવામાં આવ્યા?
આ સુધારા ખરેખર ક્રાંતિકારી હતા. સમજો કે સૌથી પહેલાં તો સરકારે જમીનદારી પ્રથા જ ખતમ કરી દીધી અને ખેડૂતને તેની જમીનનો માલિક બનાવ્યો. પછી ખેડૂતને પૈસાની તકલીફ ન પડે એ માટે કિસાન ક્રેડિટ કાર્ડ અને એકદમ ઓછા વ્યાજની લોનની સગવડ કરી. કદાચ કુદરતી આફત આવે અને પાક બગડી જાય તો ખેડૂત બરબાદ ન થઈ જાય એના માટે પાક વીમા યોજના લાવી. અને છેલ્લે ખેડૂતની મહેનત એળે ન જાય, એને એના પાકનો સારો ભાવ મળે એ માટે સરકારે લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપી નક્કી કર્યા. આ બધા પગલાંથી ખેડૂતને સુરક્ષા મળી અને એ મજબૂત બન્યો.
આપણો આગળનો સવાલ છે નંબર એકાવન અને એ છે હરિયાળી ક્રાંતિ વિશે. ભારતના ખેતીના ઇતિહાસમાં આ એક બહુ જ મોટો વળાંક હતો.
હરિયાળી ક્રાંતિ પાછળનો હેતુ એકદમ સ્પષ્ટ અને બહુ મોટો હતો. ભારતને અનાજ માટે કોઈ બીજા દેશ સામે હાથ લાંબો ન કરવો પડે અને દેશની આટલી મોટી વસ્તીનું પેટ ભરી શકાય એટલું અનાજ દેશમાં જ પેદા કરવું. તો આ ક્રાંતિ આવી કેવી રીતે? મુખ્યત્વે ટેકનોલોજીથી. એમાં ચાર વસ્તુઓ પર ખાસ ધ્યાન અપાયું: સુધારેલા બિયારણ, રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ અને સિંચાઈની સારી વ્યવસ્થા. આ ચારેય વસ્તુઓનો એકસાથે ઉપયોગ થયો અને પરિણામ શું આવ્યું? જાદુ! ખાસ કરીને ઘઉં અને ડાંગરનું ઉત્પાદન એટલું બધું વધ્યું કે જે દેશ પહેલાં અનાજની તંગી ભોગવતો હતો એ હવે દુનિયાને અનાજ વેચતો થઈ ગયો.
ચાલો, હવે વિભાગ ડીના છેલ્લા ભાગ તરફ જઈએ. આ ભાગમાં આપણે વાત કરીશું એવા સવાલોની જે ભારતના આજના સામાજિક અને આર્થિક પડકારો અને તેના ઉકેલો સાથે જોડાયેલા છે.
પ્રશ્ન નંબર બાવન, જે ગરીબીના મૂળ કારણો પર છે. આપણે આટલો વિકાસ કર્યો છતાં પણ દેશમાં ગરીબી કેમ છે? આ એક બહુ ગંભીર સવાલ છે. ચાલો, એના કારણોને સમજીએ.
જો, ગરીબી માટે કોઈ એક કારણ જવાબદાર નથી. આ એક આખું જાળું છે. એક બાજુ વસ્તી એટલી ઝડપથી વધે છે કે વિકાસના ફળ બધા સુધી પહોંચતા જ નથી. બીજી બાજુ આપણો મોટો વર્ગ ખેતી પર નિર્ભર છે, જ્યાં આવક ક્યારેય નિશ્ચિત નથી હોતી. ગામડામાં સારું શિક્ષણ અને ટ્રેનિંગ નથી, એટલે યુવાનોને સારી નોકરી નથી મળતી. અને ઉપરથી આપણા સામાજિક રિવાજો. લગ્નમાં કે બીજા પ્રસંગોમાં દેખાદેખીમાં એટલો બધો ખર્ચ થઈ જાય છે કે પરિવારો દેવામાં ડૂબી જાય છે. આ બધા કારણો એકબીજા સાથે જોડાયેલા છે.
અને હવે આપણે આવી ગયા છીએ વિભાગ ડીના એકદમ છેલ્લા સવાલ પર, પ્રશ્ન નંબર ત્રેપન. આ સવાલ દેશની એકતા માટે એક મોટા ખતરા સમાન સાંપ્રદાયિકતા અને એને દૂર કરવાના ઉપાયો વિશે છે.
તો આ ગંભીર સમસ્યાનો ઉકેલ શું? આના માટે ચાર અલગ અલગ જગ્યાએ કામ કરવું પડે. પહેલું અને સૌથી અગત્યનું છે શિક્ષણ. બાળકોને નાનપણથી જ શીખવવું પડે કે બધા ધર્મો સરખા છે. બીજું, રાજકારણમાંથી ધર્મને દૂર કરવો પડે. કોઈ ધર્મના નામે વોટ માંગી શકે નહીં. ત્રીજું, મીડિયાનો સારો ઉપયોગ કરીને લોકોમાં દેશ પહેલા એવી ભાવના જગાવવી. અને ચોથું, આપણા યુવાનોને આ બધી નકારાત્મકતાથી બચાવીને દેશના વિકાસમાં જોડવા. આ બધા ઉપાયો જો સાથે મળીને કરવામાં આવે તો લાંબા ગાળે ચોક્કસ ફરક પડી શકે છે.
તો આ હતા વિભાગ ડીના બધા જ સવાલો અને એના જવાબો.